આગામી મહાશિવરાત્રિના પાવન પર્વને લઈ વડોદરામાં યોજાનારી શિવજી કી સવારી કાર્યક્રમ અંગે ધારાસભ્ય યોગેશ પટેલની આગેવાનીમાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં યાત્રાની વ્યવસ્થા, સુરક્ષા અને આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. શહેરના સુરસાગર સરોવરના મધ્યમાં સ્થિત એકસો અગિયાર ફૂટ ઊંચી શ્રી સર્વેશ્વર મહાદેવની ભવ્ય પ્રતિમા વડોદરાની ઓળખ બની ચૂકી છે અને આ યાત્રા શહેરના ધાર્મિક અને સાંસ્કૃતિક જીવનનું મહત્વપૂર્ણ અંગ બની છે. આગામી તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને રવિવારે મહાશિવરાત્રિના દિવસે બપોરે સાડા ત્રણ કલાકે પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી મહાકાય નંદીર પર બિરાજમાન શિવ પરિવાર નગર યાત્રાએ નીકળશે. આ યાત્રા પરંપરાગત રૂટ પરથી પસાર થઈ સાંજે સુરસાગર પહોંચશે, જ્યાં મહાઆરતી યોજાશે અને ત્યારબાદ યાત્રાનું સમાપન થશે. આ યાત્રામાં હજારોની સંખ્યામાં શિવભક્તો જોડાવાની શક્યતા છે.
એક મિનિટ, એક મિનિટ, આપનો લોગો લગાવી લો. જી બેન.
આગામી તારીખ પંદર ફેબ્રુઆરી રવિવારના રોજ મહાશિવરાત્રિના દિવસે છેલ્લા બે હજાર તેરથી શરૂ કરવામાં આવેલી શિવજી કી સવારીની જે શિવ પરિવાર યાત્રા છે તેનું આયોજન કરવામાં આવેલું છે. સાડા ત્રણ કલાકે બપોરે રણમુક્તેશ્વર મહાદેવ ખાતેથી આરતી કરી અને આ યાત્રાનો શુભારંભ કરવામાં આવશે. ત્યારબાદ આ યાત્રા આગળ વધતા સાત કલાકે સુરસાગર પહોંચશે, જ્યાં સવા સાત વાગે સુરસાગર સ્થિત એકસો અગિયાર ફૂટ ઊંચી સર્વેશ્વર મહાદેવની સુવર્ણમઠિત પ્રતિમાની મહાઆરતી કરવામાં આવશે અને ત્યારબાદ આ યાત્રા પ્રતાપ ટોકીઝ, જુબેલીબાગ, અમદાવાદી પોળ, ટાવર ચાર રસ્તા, કોઠી ચાર રસ્તાથી આગળ વધી ઉદયનારાયણ ખાતે, કૈલાસપુરી ખાતે તેનું સમાપન કરવામાં આવશે. અને આ યાત્રામાં આપના માધ્યમથી તમામ ભાવિ ભક્તોને, તમામ શિવ ભક્તોને હું શિવ પરિવાર તરફથી આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા હું એમને નિમંત્રણ પાઠવું છું. જય ભોલે.
આ વડોદરા શહેરમાં શિવજી કી સવારી છેલ્લા ચૌદ વર્ષથી નીકળે છે ને બધા જ આજે તમે જુઓ, વડોદરા શહેરના બધા મોભીઓ હાજર રહેલા, દર વર્ષે રહે. એ બદલ ભગવાન શિવજીને હું પ્રાર્થના કરું છું કે વર્ષો સુધી આ યાત્રા ચાલુ રહે. શિવ પરિવાર યાત્રા એક આ શહેરનું નજરાણું છે ને ભક્તો જોડાતા રહે. વડોદરા શહેરના ભક્તો પંદરમી શિવ તારીખે શિવરાત્રિના દિવસે આ ઉત્સવ સારી રીતે ઉજવે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.